નમસ્કાર મિત્રો, આજે આપણે blouse ની અંદર piping કઈ રીતે ચડાવવી તે શીખીશું. સૌપ્રથમ આપણે માપ લઈ લેવાનું અને ત્યારબાદ એક પટ્ટી લઈને પટ્ટી વડે આપણે કરવાનું છે, અટેચ કરવાનું છે blouse ને. ત્યારબાદ તેની સિલાઈ કરવાની સ્ટાર્ટ કરીશું. પહેલાં આપણે જ્યારે blouse ની સિલાઈ કરીએ તો પહેલાં સૌપ્રથમ રફ મારી દેવાની, ત્યારબાદ આગળ વધવાનું. ઓકે, એટલે તેમાંથી છે ને અટેચ સારી રીતે થઈ શકે. હવે આગળ આપણે જોઈએ. તેના પહેલાં જો તમે આ પીવી એક્ટિવિટીઝ ચેનલમાં નવા હોય તો આ વિડીયોને લાઇક આપી દેજો અને નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે તેમાં સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ. મિત્રો, આપણે જે પ્રકારે blouse ની શરૂઆતની અંદર જ પટ્ટીને વાળી હતી તે પ્રકારે આપણે આમાં પણ વાળવાની છે. ઓકે, તમે જોઈ શકો છો એ રીતે વાળીને આપણે ત્યારબાદ ડબલ રફ મારવાની છે એટલે પટ્ટી નીકળી ન જાય. ઠીક છે, આગળ વધીએ. આપણે પટ્ટી મૂકી દીધી, ત્યારબાદ જે પણ વધારાનું હોય તેને કાપી નાખવાનું છે. તમે જોઈ શકો છો. હવે આપણે પટ્ટીની આગળના જે ભાગ છે, જ્યાં સિલાઈ છે તેની આગળનો જેટલો વધેલો ભાગ છે તેની અંદર કટ મારી દેવાની છે. તમે જોઈ શકો છો.
હવે મિત્રો, piping બનાવવા માટે આપણે જે પણ પટ્ટી વધી છે તેને ડબલ વાર વાળી દેવાની છે અને ત્યારબાદ આપણે સારી રીતે અટેચ કરવાની છે સિલાઈ સાથે. ઓકે, શરૂઆતમાં પહેલાં રફ મારી દેવાની, ત્યારબાદ આગળ વધવાનું. તમે જોઈ શકો છો.
હવે મિત્રો, બ્લાઉઝની અંદર જે આપણે piping કરી તેને ખૂબ જ સુંદર દેખાવ આપવા માટે આપણે હજી એક સિલાઈ મારીશું. જોઈ શકો છો મિત્રો, તમને બધાને આ વિડીયો ખૂબ જ ઉપયોગી બન્યો હશે એટલે લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી મળીશું. નમસ્કાર.